અરવલ્લી જિલ્લામાં માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં મોડાસા ખાતે રાજ્ય સરકાર શ્રીની પ્રધાનમંત્રી આવાસ યોજનાના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. યશસ્વી વડાપ્રધાન શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સરકારની ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થતાં જનતાને સામાજિક આર્થિક શક્તિ પ્રદાન કરી છે. અરવલ્લી જિલ્લામાં મેઘરજ, મોડાસા, બાયડ તાલુકામાં કાર્યક્રમ યોજાયો, જેમાં ભિલોડા અને મેઘરજ વિધાનસભા બેઠક, મોડાસા અને ધનસુરા વિધાનસભા, બાયડ અને માલપુર વિધાનસભા મુજબ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લામાં અંદાજિત ચારસો ચાર ખાતમુહૂર્ત અને બે હજાર એકસો એક લોકાર્પણ કરવામાં આવ્યા. રાજ્ય સરકાર શ્રીના નેતૃત્વ હેઠળ માનનીય વડાપ્રધાન શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં અરવલ્લીના મોડાસા સહિત મેઘરજ, બાયડ ખાતે રાજ્ય સરકાર શ્રીની પ્રધાનમંત્રી આવાસ યોજનાના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. માનનીય મંત્રીશ્રીને સંબોધન કરતા જણાવ્યું, આજે ગુજરાત રાજ્યના વિકાસનો જે રાજમાર્ગ કંડાર્યો છે તેના ઉપર વિશ્વાસ રાખી ગુજરાતની જનતાએ ભરપૂર આશીર્વાદ આપ્યા છે. જનહિતના કાર્યો માટે જે વચન આપ્યા છે, જે કહ્યું છે એનાથી અધિક કરી બતાવ્યું છે. ગુજરાતનું માન દેશ અને દુનિયામાં વધારી ગુજરાતને ભવ્ય અને દિવ્ય બનાવવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની પ્રતિબદ્ધતા છે. દરેક માણસ માટે સમાજમાં રહેવું અને માન મોભા સાથે રહેવું, આર્થિક રીતે સદ્ધર હોવું અને સુખેથી જીવવું તે એક સ્વપ્ન હોય છે અને તે સ્વપ્ન પૂરું કરવા માટે ગુજરાતની જનતાને પ્રતીતિ થઈ રહી છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમના પડખે મક્કમતાપૂર્વક ખભેથી ખભો મિલાવી ઊભા રહ્યા છે. ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને વિનામૂલ્યે અને રાહત દરે મળતી તમામ યોજનાનો લાભ આજે જનતાને મળી રહ્યો છે. તેવી જ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના અને અન્ય આવાસની યોજનાઓ થકી અરવલ્લી જિલ્લામાં નાગરિકોના પોતાના ઘરનું સપનું સાકાર થયું છે. તે માટે હું તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે દરેક વર્ગના લોકો પોતાની આર્થિક ઉન્નતિની સાથે તેમની અન્ય જરૂરિયાતો પૂરી પાડવામાં રાજ્ય સરકાર મદદરૂપ બની રહી છે. માટે અરવલ્લી જિલ્લાની જનતાનો અવિરત વિકાસ થઈ રહ્યો છે. આજે આ કાર્યક્રમ થકી અરવલ્લી જિલ્લાના નાગરિકોને પોતાના ઘરનું સપનું સાકાર થઈ રહ્યું છે અને તેના થકી વિકાસના નવા આયામોમાં ઉમેરો થશે. વિકાસની ખૂટતી તમામ કડી પૂર્ણ કરી આદિજાતિ વિસ્તારોને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાનું સફળ કાર્ય અને જરૂરિયાત મુજબના વિકાસના કામો પૂર્ણ કરવા અમારી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કટિબદ્ધ છે. આજે અંતરિયાળ વિસ્તાર સુધી સરકારની યોજનાનો લાભ સુપેરે પહોંચાડી આપણે ગુજરાતનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે. રાજ્યનો કોઈ પણ સમાજ વર્ગ વિકાસથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકારે અનેક યોજનાઓ અમલમાં મૂકી શ્રેષ્ઠ આયોજન કર્યા છે. અરવલ્લીના મેઘરજ અને બાયડ ખાતે પણ મોટી જનમેદની સાથે કાર્યક્રમ યોજાયો હતો અને વડાપ્રધાનશ્રીને વર્ચ્યુઅલ સાંભળ્યા તેમજ દરેક તાલુકાઓમાં લાભાર્થીઓને આવાસ યોજનાની ચાવીની પ્રતિકૃતિ આપવામાં આવી. મોડાસા, બાયડ અને મેઘરજ ખાતેના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. અરવલ્લી જિલ્લામાં અંદાજિત ચારસો ચાર ખાતમુહૂર્ત અને બે હજાર એકસો એક લોકાર્પણ કરવામાં આવ્યા. અરવલ્લી જિલ્લામાં ચાલુ વર્ષમાં છ તાલુકામાં આઠ હજાર એકસો પંચાવન આવાસ મંજૂર થયેલ છે અને વર્ષ બે હજાર અઢાર ઓગણીસથી બે હજાર વીસ ત્રેવીસ સુધીમાં છત્રીસ હજાર છસો બે આવાસ મંજૂર થયા છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, આંબેડકર આવાસ યોજના.